હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે મારું આજે તમારા નવા વ્લોગમાં. તો આજે અમે જવાના છીએ તળાજા ડુંગરે. ત્યાં ઘણી બધી ગુફાઓ છે અને ત્યાં મંદિર ઉપર મંદિર પણ ઘણા છે. તો ત્યાંનો વ્લોગ લેવા અમે જઈ રહ્યા છીએ. તો મારા વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો જોવા માટે. અને તો મિત્રો, ફાઇનલી અમે હાઈવે ઉપર પહોંચી ગયા છે, ઘરેથી નીકળી ગયા. હવે હમણાં થોડાક ટાઈમમાં અમે ત્રાપજ પહોંચી જઈશું. પછી ત્યાંથી તળાજા દૂર નથી. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે તળાજાનો ડુંગર બહુ જોવા લાયક છે, એટલે ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, અમે હાઈવેથી હેઠે ઉતરી ગયા છીએ, કેમ કે અહીંયા નાનું એવું મેડીમાનું મંદિર છે. નાના એવા ઓટલા ઉપર બેઠાડેલા છે મેડીમાં, ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. રસ્તામાં આવ્યું એટલે શેત્રુંજી નદી છે એની બાજુમાં જ છે નાનો એવો ઓટલો, ત્યાં અમે દર્શન કરવા આવ્યા છીએ. તો દર્શન કરીને પછી કન્ટિન્યુ લોક કરીશ. જો મિત્રો, આ શેત્રુંજી ડેમ છે, થોડોક ભરેલો છે, આખો નથી ભરેલો. અહીંયાથી તળાજાનો ડુંગરો પણ દેખાય છે. પાણી છે પણ થોડુંક જ છે, બહુ વધારે નથી, બહુ દેખાશે નહીં, કેમ કે આટલી પાર કરેલી છે એટલે. આમે ડુંગરો દેખાય છે. હવે આખું નથી તળાજા, એટલે હમણાં ડુંગરે જઈને પછી કન્ટિન્યુ બ્લોગ કરીશ. જો મિત્રો, અમે ડુંગરાની સાવ નજીક આવી ગયા છીએ. હવે એના રસ્તેથી જઈને પછી ઉપર ચડવાનું છે. જો હાવ નજીકથી દેખાય છે, પગથિયા પણ દેખાય છે અને ઉપર મંદિર છે એ દેખાય. જો કેટલી બધી ગુફા છે અંદર. તો મિત્રો, ફાઇનલી અમે ડુંગરા આગળ પહોંચી ગયા છીએ. જો ઉપર લખ્યું છે ખોડિયારમાંનું મંદિર એ છે ઉપર, અને તાલધ્વજનું તીર્થ છે. અને કહેવાય છે કે તાલધ્વજ ઉપરથી તે આ તળાજા ગામ, તળાજા શહેરનું નામ પડ્યું છે. તો તો મિત્રો, અમે અડધે પોગી ગયા છીએ. જો અહીંયાથી મંદિર ઉપર દેખાય છે, એટલે થોડુંક આમ તો ચડવાનું છે, એટલે ગુફા પણ દેખાશે અને ઉપર મંદિર છે ન્યાય દેખાશે, એટલે થોડુંક અમથું દાગું છે, એટલે કન્ટિન્યુ બના રહેજો ઠેઠ સુધી. હાય, આમ દોડે નહીં, થાકી જાય. મોટી ગુફા આ બારનું મંદિર છે, જો લખેલું.
ક્યાં કવડી છે?
આ તો બહુ મોટી છે, પડતા પડે. તો મિત્રો, ફાઇનલી અમે ગુફા આગળ પહોંચી ગયા છીએ. આ બધી એની ગુફા છે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ ગુફા છે. જો અમારા વ્લોગ ઉતારવા આવ્યા, ક્યાં ચડીને બેઠું, આમ ફરી ફરીને ઠેઠ ત્યાંથી અહીંયા આવ્યો. બોલો, કવડી મોટી ગુફા છે જો.
આ ગુફાનું નામ લખેલા છે.
આપણે જુનાગઢની ગુફા જોવાની છે.
તેર નંબર લખેલા છે.
જોઈ લીધી તળાજાની ગુફા?
હવે લીધી. કેવું બીક લાગે એવું છે.
કાંઈ.
અહીંથી ઉપર ચડી જાવ. અડધી ગુફામાં તો રોડા નાખી દીધા, અંદર જાય એટલે. જો અહીંયા ગુફા છે. તો મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને આવીને હજી બેઠા છીએ. તો અત્યારે રસોઈ તૈયાર છે, જમવાનું તૈયાર છે, તો જમવા બેઠવાનું છે. પણ ખોખરાથી મારા નણંદબાને એ આવે છે, તો એની વાટે બેઠા છે. એ આવે એટલે જમી કારવીને પછી ફ્રી થઈને આરામ કરીને સાંજે ખોખરા જવાનું છે. ત્યાં આખ્યાન એવું છે અને કાલે શ્રીમત છે, તો એનો વ્લોગ તો હું નેક્સ્ટ બનાવીશ, આખ્યાન અને શ્રીમતનો. એટલે આ તળાજા ડુંગરવાળો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. તો મારો વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર કરજો અને હા, કોમેન્ટમાં જરૂર જણાવજો કે વ્લોગ કેવો લાગ્યો. તો જય માતાજી, જય દ્વારકાધીશ.